એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવે છે નામો એમાં નો લોકોની સંડોવણી સામે આવી છે સાત નો માંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો ને પોલીસ શોધી રહી છે બનાવની વિગત આ પ્રકારની છે કે સુપર મોલ ને અહીંયા જ એક પામ જ્વેલર્સ નામના એક પેઢી આવી છે એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કાલની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા એમાં ટોટલ ત્રણ કિલો સોનું જે દો પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું એ લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી આતર્યા અને પછી પ્રયાસ કર્યો એક જે ફરિયાદી છે ફરિયાદીની સાથેનો સાહેદ છે એમને આંખમાં મરચાંની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યો પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા એમને બહુ જ સમજબૂજ દેખાડી અને જ્યારે આરોપીઓ આ જે સોનો ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે કેમ કે જે બાકીના બે સાયદો હતા એમને એકમાં મરચાંની બુકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક ભી ગયા હતા એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતું એટલે એમની સમજબૂજના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબા નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે એટલે એ લોકો લૂંટ કરવાના ઇરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઇટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઈટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી જેનાથી એના નંબર દેખાય નહીં પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવી ના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નો આરોપીઓની ટોટલ નામજો એક આરોપી નામ નથી ખુલ્યું બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે અમે જે આરોપીઓ છે એમાં એક મિતુલ કરીને આરોપી છે જે પેલા આ પાન જ્વેલની પેઢીમાં જ કામ કરતો હતો અને એમના વિરુદ્ધમાં ચારસો છે ચારસો વીસનું નવરંગપુરામાં જ ગુનો દાખલ થયેલું છે જે ગુનામાં પણ એમની ધરપકડ થવાની બાકી છે એ માણસે આખી બધી ટીપ આપવામાં આખું બધું પ્લાન ઘડવામાં અને બાકીના રિસોર્સિસ ભેગા કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવી મૂળરૂપથી આ જે બનાવ છે એ બનાવમાં મિતુલ ગોપાલ દરજી પવન સોની અને શંભુ આ ત્રણ લોકોની મેઇન ભૂમિકા છે એના બધાના અલગ અલગ રોલ છે મિથુલનો રોલ હતો કે આ પેઢીની અંદરથી ક્યારેક માલની ડિલિવરી કરવા માટે માણસો જાય છે કઈ પ્રકારની ગાડીમાં જાય છે કેટલી વાગે જાય છે આ બધી વિતો એને આપવાની હતી પવન સોની જે છે એ પોતે જવેલર નું કામ કરે છે એટલે એમની જવાબદારી હતી કે જ્યારે સોનું લૂંટાઈ જાય ત્યારે પછી એને સગે વગે કરીને બધા લોકોની ભાગભટાઈ કરવામાં એમનો રોલ હતો સાથે સાથે એક વ્યક્તિ છે નિશિત રૂપે શંભુ ભીખાભાઈ સોલંકી એ ખેડા જિલ્લાનું રહેવાસી છે એમનો રોલ હતો કે ગાડીની વ્યવસ્થા કરવાની જેનાથી એ લોકો ત્યાંથી ભાગી છૂટે પછી એક માણસ છે એ પોતે જગ્યા ઉપર આવ્યો પરંતુ એમને જવાબદારી આપવામાં આવી હતી કે લૂંટ કરવાના ઈરાદેથી બાકીના ઓર લોકોની વ્યવસ્થા કરવી એટલે એ પ્રકારે એમને બાકીના પાંચ લોકોની વ્યવસ્થા કરી આપી હતી એ પાંચમાંથી એક દીપક ઉર્ફે મચ્છર સંજયભાઈ શુક્લા એ રખિયાલ ગામનું છે અમદાવાદ શહેર